નમસ્કાર, ગુજરાત ફર્સ્ટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ક્રાઇમ બુલેટિન સાથે હું છું પ્રતિપાલ સિંહ ને સૌપ્રથમ વાત કરવી છે કાતિલ કપૂતની. એકવાર અપરાધના રસ્તે ચાલનાર વ્યક્તિને ત્યાંથી પરત ફરવાનો એક મોકો તો મળતો જ હોય છે, પરંતુ જ્યારે વ્યક્તિની માનસિકતા જ ગુનાહિત હોય તો તેને એક નહીં અનેક તક આપવામાં આવે તેમ છતાં એ વ્યક્તિની વિચારણામાં કોઈ જ ફરક નથી પડતો. જ્યારે આવું થાય ત્યારે ઘરમાં રહેતો વ્યક્તિ અપરાધી બની જાય છે. આ વાતની સાબિતી પૂરતો દાખલો જોવા મળ્યો છે બોટાદમાં. આવો જોઈએ આ રિપોર્ટ.
માં. બાળક જ્યારે બોલતું થાય ત્યારે પહેલો શબ્દ માં બોલે છે. માતા માટે તેનું બાળક જીવથી પણ વધારે વહાલું હોય છે. પોતાના સંતાન માટે માતા કંઈ પણ કરી છૂટવા તૈયાર હોય છે. સંતાન પર માતા એક આંચ પણ નથી આવવા દેતી, પરંતુ આ જ સંતાન જ્યારે તેની માતાના લોહીનો તરસ્યો બની જાય તો શું? કંઈક આવું જ બન્યું છે બોટાદમાં. તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસ, સમય મોડી રાતનો, સ્થળ સાળંગપુર રોડ, બોટાદ. અહીં આવેલી મહમ્મદ ગફુલ સોસાયટીમાં એક એવી ઘટના ઘટી જેણે આખા વિસ્તારમાં ચકચાર મચાવી દીધી. અફસાનાબેન પઠાણ નામની મહિલાની મોડી રાત્રે તેમના જ ઘરમાં હત્યા કરી દેવામાં આવી. સવારે દીકરાએ જાગીને જોયું તો માતાને મૃત હાલતમાં જોવા મળી અને ફરિયાદીનો ભાઈ ફરાર હતો, જેથી તેણે તાત્કાલિક સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો. માહિતી મળતા જ પોલીસની ટીમ ઘટના સ્થળે આવી. અફસાનાબેનની લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો. ફરિયાદીએ તેના જ ભાઈ આફતાબે જ માતાની હત્યા કરી ફરાર થયાનું પોલીસને જણાવ્યું. પોલીસે ગુનો નોંધી આફતાબની શોધખોળ શરૂ કરી તો બીજી તરફ આફતાબ વધુ દૂર ભાગે તે પહેલા જ પોલીસે તેને દબોચી લીધો અને પૂછપરછ કરી. આકરી પૂછપરછમાં ભાંગી પડેલા આફતાબે માતાની હત્યા કર્યાની કબૂલાત કરતા પોલીસે કલમ ત્રણસો બે હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી.
આ તપાસ દરમિયાન આરોપી આફતાબભાઈ ઉર્ફે ચોપાટી ગનીભાઈ પઠાણ નાઓની બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ધરપકડ કરવામાં આવી છે તથા તેમના આગળની તપાસ છે તે પીઆઈ શ્રી ચલાવી રહેલ છે. આ બનાવ દરમિયાન આરોપીનો ગુનાહિત ઇતિહાસ ચકાસતા અગાઉ કુલ બે ગુના જેટલા દાખલ થયા હોય તે પણ અમારા તપાસ દરમિયાન ખુલવા પામેલ છે.
બોટાદમાં લોહીના સંબંધોમાં રેડાયું લોહી. દીકરાએ જ માતાને સુવડાવી મોતની નિંદ્રામાં.
કળિયુગનો કાતિલ કપૂત પોલીસના સકંજામાં. કેમ પુત્રએ લીધો જનેતાનો જીવ? પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મૃતક અફસાના બેનને બે દીકરા છે. છૂટક મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. અફસાના બેનને કોઈ વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ છે. આરોપી પુત્ર આફતાબને તેવી શંકા હતી. આફતાબે માતા સાથે બેસીને શંકાનું સમાધાન ન કર્યું, પરંતુ આવેશમાં આવી ત્રીસ જૂનની રાત્રે નિંદ્રાધીન માતાના મોઢા પર ઓશીકું દબાવી કાયમ માટે મોતની નિંદ્રામાં સુવડાવી દીધી. રાતના અંધકારમાં અપરાધને અંજામ આપી આફતાબ ફરાર થઈ ગયો.
તારીખ ત્રીસ જૂનના રોજ આજે આરોપી આફતાબભાઈ ઉર્ફે ચોપાટી ગનીભાઈ પઠાણ છે, તેમના દ્વારા તેમની માતા છે તેમને ગળા ઉપર ઓશિકા વડે ડૂમો દઈ અને હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. આ બનાવમાં કારણભૂત તેમની માતાના અગાઉ કોઈ વ્યક્તિ સાથે સંબંધ હતા તે બાબતનો ખાર રાખી અને આ સમગ્ર ગુનો છે તે આરોપી દ્વારા આચરવામાં આવ્યો છે.
આરોપી આફતાબ ધરાવે છે ગુનાહિત ઇતિહાસ. પોલીસના કહેવા મુજબ આફતાબ વિરુદ્ધ અગાઉ બે ગુના નોંધાયેલા હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. આ વખતે આફતાબ તેની માતાની હત્યાના આરોપસર પકડાયો છે. ત્યારે ગુનાહિત માનસિકતા ધરાવતા આફતાબે અન્ય કેટલા ગુના આચર્યા છે કે કેમ, એ દિશામાં પોલીસે તપાસ તેજ કરી છે. ગજેન્દ્ર ખાચર, Gujarat First, Botad.